એક્ઝિક્યુટિવ ઓફિસર છું. હું ને મારો ભાઈ પ્રશાંત શાહ, આપણે બંને કંપની રન કરીએ છીએ. 20 વર્ષથી આપણે 20 વર્ષથી અહીંયાથી બાયોટેકનું બિઝનેસ કરીએ છીએ. આજે ઇનોવેશન કોન્ફરન્સ છે, આપણે 7 કે 8 વર્ષની થઈ ગયું છે. આપણે બધાને અહીંયા બોલાવે, ઇનોવેશન, ટેકનોલોજી, બાયોટેકનોલોજી બધું ડિસ્કસ છે, ઇન્વેસ્ટમેન્ટ આ બધા બિઝનેસીસમાં ને કેવું થાય છે.
નામ ભાર્ગવી છે. હું ઓ2એચમાં ઓપરેશન્સમાં કામ કરું છું. આ અમારો સાતમો ઇનોવેશન કોન્ફરન્સ છે, જેમાં અમે અલગ અલગ પ્રકારના ડિસ્કશન્સ કરીએ છીએ, જેમાં અત્યારે એક ઓબેસિટી ઉપર ડિસ્કશન ચાલી રહ્યું છે અને ડાયાબિટીસ ઉપર ડિસ્કશન ચાલી રહ્યું છે. એ મોર ઓફ લોકોને અવેરનેસ આપીએ છીએ કે કઈ રીતે ન્યુટ્રિશન્સ તમારા હેલ્થનો તમે પાર્ટ બનાવીને ઓબેસિટી અને ડાયાબિટીસથી દૂર રહી શકો છો. તો એવા અલગ અલગ ટોપિક અમે દર વર્ષે લઈને આવીએ છીએ, લોકોને જાગૃત કરીએ છીએ અને લોકોને હેલ્પ કરીએ છીએ.
ઇનોવેશન અને ક્રિએટિવિટી બહુ પહેલાં ચાલતું હતું અને તમે એન્શિયન્ટ ઇન્ડિયામાં જુઓ ને, એક નવી ચોપડી આવેલી છે, વિલિયમ ડેલરિમ્પલ, તે ઇન્ડિયા બધા દુનિયાને ટ્રાન્સફોર્મ કરી દીધું. અને બહુ પહેલાં આમ તમે જોયો ને તો ઇન્ડિયામાં સાયન્સ, મેથેમેટિક્સ, એલ્જિબ્રા, ઝીરો બધું ઇન્ડિયામાં પહેલાં ઇનોવેશન ચાલતું હતું એન્શિયન્ટ સિવિલાઇઝેશન. ને એ મેથેમેટિક્સ ને સાયન્સ બધા વેસ્ટર્ન દુનિયામાં ગયું અને બીજી વસ્તુઓ તે સ્પિરિચ્યુઆલિટી, બુદ્ધિઝમ એ બી ઇન્ડિયામાં પહેલાં ચાલતું હતું. ને આખી ઈસ્ટ, ચાઇના, થાઈલેન્ડ બધે બીજી બાજુ ચાલ્યું. ને પહેલાં સૌથી પહેલાં યુનિવર્સિટી આખી દુનિયામાં નાલંદામાં હતી. ને એનામાં બધા ચોપડીઓ, બધા સ્કોલર્સ, યુનિવર્સિટીવાળા બધા જ આવતા હતા ઇન્ડિયામાં ને બધા ડાયલોગ ને કોન્વર્સેશન બધા શીખવા માટે ઇન્ડિયામાં આવતા હતા અને ઇન્ડિયામાં પહેલાં યુનિવર્સિટી છે. તો ઇનોવેશન અને ક્રિએટિવિટી એવું વસ્તુ નથી તે વેસ્ટર્ન વસ્તુ છે કે અમે એને વેસ્ટર્નથી શીખ્યા. ઇનોવેશન અને ક્રિએટિવિટી પહેલાં ઇન્ડિયામાં જ હતું જ, એટલે આપણે ઇનોવેશન કોન્ફરન્સ કરીએ છીએ, કારણ કે બધા ડાયલોગ કરે, ભેગા થાય, જુદી બેકગ્રાઉન્ડ બધા વાતો કરીએ, કોન્વર્સેશન, ડાયલોગ, કન્વર્જન્સ, ડાયવર્જન્સ, એમાંથી થોડા સારા ઇનોવેશન અને કોન્વર્સેશન આઈડિયા બી આવે. એ.